તે સંસારમાં અજ્ઞાની તું અવતર્યો ભાઈ, અજ્ઞાની તું અવતર્યો, નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. ઊંધે માથે નરમાં કષ્ટ હતો ત્યારે કરગર્યો રે, ઊંધે માથે નરમાં કષ્ટ હતો ત્યારે કરગર્યો. કોલ કીધા કિલતાર આગળ, કોલ કીધા કિલતાર આગળ, આજ વાત કેમ વિસરી ગયો? એ જીસાને માટે સંસારમાં અજ્ઞાની તું અવતર્યો ભાઈ, અજ્ઞાની તું અવતર્યો, નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. બાલપણામાં જડ બુદ્ધિથી પરાધીન થઈ પરહર્યો રે, બાલપણામાં એ જણ બુદ્ધિથી પરાધીન થઈ પરહર્યો. જોબન આવતા જ્યોતિ સંગે, જોબન આવતા એ જી જ્યોતિ સંગે, ફેનો માતાએ ફસાઈ ગયો. એ જી શાને માટે સંસારમાં અજ્ઞાની તું અવતર્યો ભાઈ, અજ્ઞાની તું અવતર્યો, નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. માત પિતાની મોજાળમાં તૃષ્ણા દોરે બંધાઈ ગયો રે, માત પિતાની મોજાળમાં તૃષ્ણા દોરે બંધાઈ ગયો. અંતકાળે સૌ અળગા મેલી, અંતકાળે સૌ અળગા મેલી, ભવના ફેરા એ તું ફર્યો. એ દિશાને માટે સંસારમાં અજ્ઞાની તું એ અવતર્યો ભાઈ, અજ્ઞાની તું એ અવતર્યો, નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. અને અવસ્થા પાકી તારી એ કાયા જ થાકી, નેનો માતા નીર જરે રે, અવસ્થા પાકી એ તારી કાયા જ થાકી, નેનો માતા નીર જરે રે. કાળ આવી તા ઊભો માથે, કાળ આવી એજી ઊભો માથે, તેની દેખી તા તું ડર્યો એજી શાને માટે સંસારમાં અજ્ઞાની તું એ અવતર્યો ભાઈ, અજ્ઞાની તું અવતર્યો નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. અને આવ્યો તેવો પ્રાણી ગયો જ પાછો, કારજ તા તારો એ કઈ ન સર્યો રે. આવ્યો તેવો એ પ્રાણી ગયો જ પાછો, અને કારજ તારો તા કઈ ન સર્યો રે. હરિ સાહેબ ચા એ હરિભજન વિના, હરિ સાહેબ ચા રામ ભજન વિના, ફોકટ તને ત્યાં ફેરો પડ્યો. હે હરિ સાહેબ ચા રામ ભજન વિના, ફોકટ તને ત્યાં ફેરો પડ્યો. એ દિશાને માટે સંસારમાં અજ્ઞાની તું એ અવતર્યો ભાઈ, અજ્ઞાની તું એ અવતર્યો નામ પ્યારે નારાયણનો હૃદયમાં તે નવ ધર્યો. બોલો સદગુરુ હરિસાહેબ બાપા કી જય.